પરિચય છે મંદિરમાં દેવોને મારો અને મસ્જિદોમાં ખુદા ઓળખે છે. પરિચય છે મંદિરમાં દેવોને મારો અને મસ્જિદોમાં ખુદા ઓળખે છે. નથી છાનું વ્યક્તિત્વ કોઈથી મારું, તમારા પ્રતાપે બધા ઓળખે છે. ને સુરાને ખબર છે પીછાણે છે પ્યાલી, સુરાને ખબર છે પીછાણે છે પ્યાલી, અને ખુદ અતિથિ ઘટા ઓળખે છે. નકર ડોળ સાકી અજાણ્યા થવાનો, મને તારું સૌમય કદા ઓળખે છે. ને તબીબોને કહી દ્યો કે માથું ન મારે, તબીબોને કહી દ્યો કે માથું ન મારે, દર્દ સાથે સીધો પરિચય છે મારે. તબીબોને કહી દ્યો કે માથું ન મારે, દર્દ સાથે સીધો પરિચય છે મારે. હકીકતમાં હું એવો રોગી છું જેને બહુ સારી પેઠે દવા ઓળખે છે.